મેઘરજના રામગઢી ભૂતિયાકુંડીના ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામજનોને પીવાના પાણી માટે પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જો કે ગામમાં ઘરે ઘરે નળ તો લગાવવામાં આવ્યા છે, પરંતુ આ નળ જળ નહીં આવતું હોવાથી રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પીવાના પાણી માટે પણ ગ્રામજનોને લગભગ 1 કિલોમીટર જેટલું ચાલીને પાણી ભરવા જવું પડે છે. ગામના રહીશો દ્વારા છેલ્લા 3 વર્ષથી વારંવાર અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ હજુ ગામમાં પાણી નથી મળી રહ્યું અને તે માટે કોઈ જ કાર્યવાહી પણ કરવામાં નથી આવી.
અમને કોરોના વખતે પાણીના ખાલી પાઇપ આલ્યું છે એક વાર તો ભેના પાઇપ અમારા નથી થયા નળ, બરોબર? અને અમારા ઢોરા મને બધા ભૂખ અત્યારે અમારે છે. અમને પોણી હજી અમારે 2-3 વર્ષ થઈ ગયા મળતું જ નથી ને કિલોમીટર દૂર જઈએ તાણે લાવીએ તો લવાય તો લાવીએ ને કે ઢોરા ભૂખ અત્યારે અમારે છે અમારા, બરાબર?
પાણીની બહુ ત્રાસ છે.
પાણીની પીવાની ઢોરાની મનખાની બહુ ત્રાસ છે અમારે. હા, અમે મરવાની સાથે કહો તો ખરા પોણી માટે, અનાજ માટે નહીં મરતા પણ પોણી માટે મરવાની શરત છે સાહેબ.
તો અમારે અહીંયા પાણીની બહુ જ સમસ્યા છે. અમારા ગામની અંદર, ભૂતિયા ગામની અંદર નળ લાગેલા છે, હોવા છતાં બી પાણી મળતું નથી. ઢોરો માટે ત્રાસ છે, પાણી પીવા માટે બી ત્રાસ છે. 1-2 કિલોમીટરથી પાણી લાવવું પડે છે અને નાહવા ધોવા, પાણી પીવા ઢોરોના માટે બહુ સમસ્યા ઊભી થઈ ગઈ છે. તો આપ સાહેબને નિવેદન કરીએ છીએ કે અમારે અહીંયા પાણીની વ્યવસ્થા કરે.